નમસ્કાર, સીએનબીસી બજારની ખાસ રજૂઆત કોમોડિટી રિપોર્ટમાં આપનું સ્વાગત છે અને હું છું ઝરણા કંઠી. તો મોદી થ્રી પોઈન્ટ ઓ સરકારનો કાર્યભાર સંભાળતા જ એક્શનમાં આવતી દેખાય છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલયે નરેન્દ્ર મોદી થ્રી પોઈન્ટ ઓ સરકાર હેઠળ સો દિવસનો એજન્ડા શરૂ કર્યો છે, જ્યાં હવે સરકારનું ફોકસ એગ્રી સેક્ટર ઉપર વધ્યું છે. નવી સરકારનો એગ્રી પ્લાન ઘણો દમદાર છે, જેમાં ખાસ ફોકસ હવે ભારતને આત્મનિર્ભર બનાવવા તરફ આગળ વધી રહ્યો છે. આ સાથે જ સરકાર હવે કોમોડિટીની કિંમતોને નિયંત્રણમાં રાખવા માટે પણ ઘણા બધા પગલાઓ લે એવી આશા બની રહી છે. નવી સરકારના નવા દાવ અને નવા રિફોર્મ્સ કેવા હશે અને એની એગ્રી સેક્ટરને કેટલું બૂસ્ટ તેનાથી મળતું દેખાશે તે અંગે આજે આપણે નિષ્ણાતો સાથે ચર્ચા કરીશું. આ ચર્ચામાં આપણી સાથે જોડાઈ રહ્યા છે ટ્રેડબુલ્સ સિક્યોરિટીઝના ભાવિક પટેલ. ભાવિકજી, આપનું સ્વાગત છે સીએનબીસી બજાર પર. અને આપણે જે રીતે જાણીએ છીએ કે મોદી સરકારની ત્રીજી ટર્મ હવે આપણને શરૂ થતી દેખાઈ રહી છે અને કાર્યભાર સંભાળ્યો પ્રધાનમંત્રીએ ત્રીજી વખત માટે અને પહેલો નિર્ણય જે એમણે આપ્યો હતો એમણે એ કૃષિ નિધિનો જે એક આગળનું જે કૃષિ નિધિનું એક કૃષિ સન્માન નિધિનું એમણે આગલો હપ્તાને મંજૂરી આપી હતી. તો કૃષિ ઉપર આ વખતે ફોકસ હોઈ શકે છે, એગ્રીકલ્ચર ઉપર આ વખતે ફોકસ હોઈ શકે છે અને ઘણી બધી નવી બાબતો અહીંયા આગળથી આપણને આવતી દેખાઈ શકે છે. આપ કઈ રીતે જોઈ રહ્યા છો, સરકારનો ક્યાં ફોકસ હોઈ શકે છે એગ્રીકલ્ચર સેક્ટરને લઈને?
સી, જ્યારે બે હજાર ચૌદમાં નરેન્દ્ર મોદી આવ્યા હતા ત્યારે એમનો એક ફોકસ વધારે હતું કે જે આપણે ઇમ્પોર્ટ બિલ જે છે એ ઓછું કરવાનું છે અને આત્મનિર્ભર કરવાનું છે. I think A policy હજી પણ કન્ટિન્યુ રહે છે કે જે હજી પણ મેજર ફોકસ એ ફોકસ એ છે કે આપણે જે ઇમ્પોર્ટ કરી રહ્યા છે ઇમ્પોર્ટ બિલ ઓછું કરવાનું છે અને એગ્રીકલ્ચર જે કોમોડિટીઝ છે એના પ્રાઇસ સ્ટેબિલાઇઝેશન કરવાની છે. એમાં બે વસ્તુ ખાસ કરીને છે કે જ્યાં આપણે ઇમ્પોર્ટ કરી રહ્યા છે એ છે ઓઇલસીડ કોમ્પ્લેક્સ અને Pulses. એ બેમાં આપણે ઘણું જ ઇમ્પોર્ટ કરી રહ્યા છે અને આપણે ઓવરઓલ જોઈએ કોમોડિટીઝમાં તો એમાં પણ આપણું જેટલું ડિમાન્ડ જે છે એટલું આપણે સપ્લાય નથી, એટલે આપણે ઇમ્પોર્ટ કરી રહ્યા છે. અને એના લીધે, આ ફોકસના લીધે ઇનફેક્ટ આગળ જતાં પણ મને લાગે છે કે જેમ કે ગવર્મેન્ટે સો દિવસના પ્લાન કર્યા છે કે બે હજાર સત્યાવીસ સુધીમાં આપણે જે Pulses જે છે એમાં આત્મનિર્ભર કરી શકે છે. હાલાકે ઓઇલ સીડનું આપણે વાત કરીએ તો ઓઇલ સીડનું જે ઇમ્પોર્ટ છે એ ઘટી રહ્યું છે. ઇનફેક્ટ પલ્સીસનું જે ઇમ્પોર્ટ જે છે છ વર્ષના હાઈ ઉપર છે, જ્યારે three point seven five billion આપણે ઇમ્પોર્ટ ડોલર્સ જે છે એ વાપર્યા હતા એ પલ્સીસને ઇમ્પોર્ટ કરવા માટે, જ્યારે fourteen point eight billion vegetable oils માટે કર્યા છે ઓઇલ સીડ કોમ્પ્લેક્સમાં. તો છેલ્લા બે એક બે વર્ષથી આપણે જોયું છે કે ઓઇલ સીડમાં આપણે થોડુંક સપ્લાય જે છે થોડું વધારી રહ્યા છે, બટ હવે ગવર્મેન્ટનો ફોકસ Pulses ઉપર આવ્યું છે અને મને લાગે છે કે જો આ રીતે ઇમ્પ્લિમેન્ટ કરશે તો I think બે હજાર સત્યાવીસ નહીં પણ બે હજાર ત્રીસ સુધીમાં એટલીસ્ટ આપણે આત્મનિર્ભર જરૂરથી બની શકીશું પલ્સીસમાં.
ઓકે, તો ખાદ્ય તેલ અને જે દાળો છે, Pulses છે, ત્યાં આગળ આત્મનિર્ભરતાની ખાસી જરૂર છે અને ત્યાં આગળ સરકાર આપણને ઘણા પ્રયાસો કરી શકે છે, પ્રોત્સાહન ત્યાંથી મળતું દેખાઈ શકે છે. તો આપણે તેલની પણ વાત આપણે કરીશું ડિટેલમાં ભાવિકજી, પણ આપણે જો પહેલાં દાળની વાત કરીએ, આ દાળની અંદર વાવેતર વિસ્તાર જ આપણને ઘટતો દેખાતો રહ્યો છે પાછલા થોડા સમયની અંદર. તો શું સરકારે અહીંયા આગળ એમએસપી વધારે આપીને ખેડૂતોને અહીંયા આગળથી આકર્ષવા જોઈએ આ વાવેતર વિસ્તાર વધારવા માટે, કે આપ કઈ રીતે જોઈ રહ્યા છો, કેમ ખેડૂત આ પલ્સીસના ક્રોપ લેવાથી થોડા દૂર જાય છે?
I think તમે સાચી વાત કીધી કે જો એમએસપી વધારશે તો ઓફકોર્સ જે ખેડૂતો છે એ લોકોને થોડુંક ઇન્સેન્ટિવ એ મળશે. ઇનફેક્ટ અત્યારના આ જે પ્લાન બની રહ્યા છે એમાં એવું પણ છે કે કારણ કે yield જે તુવર ને ઉડદની જે છે એ વધારવા માટે ગવર્મેન્ટ આગળ જતા છે ને પ્રોક્યુરમેન્ટ ગેરંટી સ્કીમ કરશે કે જ્યાં એટલીસ્ટ એમએસપી છે, કારણ કે ઘણીવાર શું થાય છે કે એમએસપી હોય છે બટ ગવર્મેન્ટ જે છે પૂરેપૂરો પાક પ્રોક્યોર નથી કરતું, તો એના લીધે પણ ઘણીવાર ખેડૂત જે છે એ લોકોને નિરાશ થતી હોય છે, કારણ કે એ લોકોનો પાક ભલે એમએસપીથી નીચે વેચી રહ્યો છે પણ ગવર્મેન્ટ પ્રોક્યોર નથી કરતું હતું. તો I think આ થોડુંક એક ઇમ્પ્લિમેન્ટેશન જરૂરથી કરવું જોઈએ કે જ્યાં એમએસપી તો ઓફકોર્સ વધારવી જોઈએ, બટ અમુક ગેરંટી સ્કીમ પણ આપવી જોઈએ કે એટલીસ્ટ સેવન્ટીથી એટી પર્સન્ટનો જે પાક જે છે એ ગવર્મેન્ટ પ્રોક્યોર કરે. જો એ થશે તો મને લાગે છે કે જે ખેડૂતો Pulses છે ઉવરને તુરને દાળથી જે દૂર જાય છે એ I think ફરીથી વાવેતર થઈ શકે છે.
ઓકે, તો એક એમએસપી અને કોઈક અહીંયા અમુક બીજી યોજનાઓ પણ લાવવામાં આવે તો દાળના ઉપર આપણે જે વાવેતર વિસ્તાર અહીંયા આગળથી વધતો દેખાય અને આપણું જો દેશની અંદર અહીંયા આગળથી એનું ઉત્પાદન વધશે તો એટલો ઇમ્પોર્ટ આપણને ઓછો કરવાની જરૂર પડતી દેખાઈ શકે છે. તો આ એક મહત્વનું દાળને લઈને આપણે અહીંયા આગળથી ચર્ચા કરી છે. ભાવિકજી, જો આપણે આપણી પાસે જે દાળના જથ્થાની અને કેટલું અહીંયા આગળથી ડિમાન્ડ આવી રહી છે એની જે આપણે વાત કરીએ તો એ અંગે કંઈક આપ અમને જાણકારી આપી શકો કે કઈ રીતની સ્થિતિ છે? શું આવનારા વર્ષની અંદર આપણે વધારે ઇમ્પોર્ટ કરવો પડી શકે એવી સ્થિતિમાં અત્યારે છે આપણે?
યસ, કારણ કે આપણે અત્યારના ઇમ્પોર્ટ કરી રહ્યા છે પંદર ટકા આપણે પલ્સીસની જે છે ડિમાન્ડ જે છે એ ઇમ્પોર્ટ કરી રહ્યા છે અને નિયરલી આપણે ચાર બિલિયન જે ડોલર જે છે એ ત્રેવીસ ચોવીસમાં ઇમ્પોર્ટ કરવા માટે કર્યું હતું. એટલે ઓફકોર્સ આ એક મોટું છે કે જ્યાં પંદર ટકાનું આપણું જે ડિમાન્ડ જે છે એ આપણે ઇમ્પોર્ટ કરી રહ્યા છે. I think ગવર્મેન્ટે એ પણ કર્યું છે કે હવે થોડોક કોન્ટ્રાક્ટ ફાર્મિંગ પણ કર્યું છે અમુક બીજી મિનિસ્ટ્રી જોડે, બીજી કન્ટ્રીઝ જોડે, કે જેમાં એ લોકો વાવે અને આપણે એ લોકો પાસેથી ડાયરેક્ટ ઇરરિસ્પેક્ટિવ આપણે પહેલેથી કોન્ટ્રાક્ટ કરી લઈએ છીએ અને ઇરરિસ્પેક્ટિવ કે જે માર્કેટમાં પ્રાઇસ હોય છે આપણે લઈએ છીએ. કારણ કે અહીંયા જેમ કે મેં કીધું કે આપણે જે દાળનું જે છે વપરાશ એની સામે આપણું જે વાવેતર છે એ ઓછું છે, એટલે આપણે ઇમ્પોર્ટ કરી રહ્યા છે અને ઇમ્પોર્ટ કરતી વખતે જો પ્રાઇસીસ વધે છે તો આપણે ઇમ્પોર્ટ બિલ વધે છે. એટલે આના લીધે એક સ્ટેપ તો જરૂરથી ગવર્મેન્ટે કર્યું છે કે ઘણી બધી કન્ટ્રીઝ છે એ લોકો જોડે હવે કોલોબરેટ કરી રહ્યા છે. અને બીજું, જેમ કે મેં કીધું કે એમએસપી જો વધારે તો એ પ્રોત્સાહન મળે કે અહીંયા જે ખેડૂતો છે એ લોકો દાળમાં થોડું કરી શકે છે. એટલે હજી પણ આ જે ચાર બિલિયનનું ઇમ્પોર્ટ બિલ છે એ ગવર્મેન્ટ આગળ વિચારી રહી છે કે ત્રણથી બે બિલિયન ડોલરનું થાય અને બે હજાર સત્યાવીસ તો I think થોડુંક મને લાગે છે કે એગ્રેસિવ છે, બટ બે હજાર જો આ ઇમ્પ્લિમેન્ટ કરે તો બે હજાર ઓગણત્રીસ કે બે હજાર ત્રીસ સુધીમાં એટલીસ્ટ આપણે જે ઇમ્પોર્ટ બિલ તુવેર દાળનું ની છે એ નિયરલી પાંચ ટકાથી બે ટકા જ ઇમ્પોર્ટ કરીને બાકી આપણે સેલ્ફ સફિશિયન્ટ થઈ શકીશું.
ઓકે, તો આપણે સરકારનું ફોકસ જે છે દાળમાં કઈ રીતે આપણે વાવેતર વિસ્તાર વધારી શકીએ અને ઇમ્પોર્ટ જે છે એને ઘટાડી શકીએ એના ઉપર રહી શકે છે, એ અંગેની ખાસ ચર્ચા કરી છે. ખાદ્ય તેલનો પણ જે અહીંયા આગળથી ઇમ્પોર્ટ છે ત્યાં આગળ ઘણો બધો ઇમ્પોર્ટ આ ઘટાડવાની જરૂર છે, કારણ કે ભારત લગભગ જે કન્ઝપ્શન કરે છે એના સાહીઠ ટકા જેટલું તેલ જે છે એ આયાત કરે છે, ઇમ્પોર્ટ કરે છે. તો ખાદ્ય તેલ અંગે હવે સરકારની શું નીતિ રહેશે એ અંગે આપણે ચર્ચા કરીશું. આપણી સાથે હવે જીજીએન રિસર્ચના નીરવ દેસાઈ પણ જોડાઈ ગયા છે. નીરવજી, સ્વાગત છે આપનું CNBC Bazar પર. નીરવજી, સૌથી પહેલાં તો આપ ઓવરઓલ અમને એ જણાવો કે એગ્રીકલ્ચર સેક્ટરની હવે નવી સરકાર પાસેથી કેટલી આશા અપેક્ષાઓ અહીંયા આગળથી બનતી દેખાઈ રહી છે?
જો, I think પાછલા બે અઢી વર્ષ જે હતા એ I think government બહુ વધારે પ્રો કન્ઝ્યુમર હતા અને બધી જ વસ્તુમાં હું કહીશ કે કન્ઝ્યુમરને આગળ અને ફાર્મરને થોડાક સેકન્ડ પ્રાયોરિટીમાં રાખેલા હતા. હવે એ સ્ટેન્ડ થોડોક ચેન્જ થવો જોઈએ અને એ ક્લિયરલી એગ્રીકલ્ચર મિનિસ્ટર શિવરાજસિંહજી ચૌહાણે જે એમના હંડ્રેડ ડે એજન્ડામાં ડિક્લેર કર્યો છે કે એમનો Pulses અને ઓઇલ સીડ્સ ઉપરનો ઇમ્પોર્ટ ડિપેન્ડન્સ ઘટાડવાનું ટાર્ગેટ છે અને એ કરવા માટે એમને સૌથી પહેલા ફાર્મરને પ્રાથમિકતા આપવી પડશે. હવે આમાં એમએસપીઓ આવવાની ક્યારેય પણ સિચ્યુએશન છે અને પાંચથી દસ ટકા હર ઓઇલ સીડ અને પલ્સીસના એમએસપી મિનિમમ વધારવાની વાતો આવે છે, પણ એમએસપી વધારવો એ એક ટેમ્પરરી સોલ્યુશન છે, કેમ કે આજે એક વસ્તુનો વાવેતર વધી જાય છે, પછી આવતા વર્ષમાં બીજી પ્રોડક્ટનો વાવેતર વધી જાય છે, તો આનાથી લોંગ ટર્મ સોલ્યુશન નથી આવતો. I think ગવર્મેન્ટે એનો લોંગ ટર્મ સોલ્યુશન કાઢવો પડશે અને એનો લોંગ ટર્મ સોલ્યુશનમાં one of the most important is કે એ લોકો yield વધારવાની ફાર્મરની કોશિશ કરે, એના માટે ફાર્મરને શું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોવે છે એના ઉપરની ગવર્મેન્ટ અગર જો રજૂઆત કરે તો આ આ લોંગ ટર્મમાં એક સોલ્યુશન આપણા પાસે આવશે. આજની સિચ્યુએશનમાં એવું છે કે ઓઇલ સીડ ક્રોપ્સમાં જે ઇન્ટરનેશનલ સ્ટેન્ડર્ડમાં એવરેજ yield છે એના કરતા ઇન્ડિયામાં સાહીઠથી સિત્તેર ટકા yield આપણને મળે છે, એટલે આપણી yield એવરેજથી ત્રીસ ચાલીસ ટકા ઓછી છે. એટલે આજની તારીખમાં મારા હિસાબે લોંગ ટર્મ સોલ્યુશનમાં એ વસ્તુ જોવાની બહુ જરૂરત છે કે yield કેવી રીતે વધે. અને આ ગવર્મેન્ટ, મને એવું લાગે છે કે એમએસપી પછી થોડુંક આ જાતનું લોંગ ટર્મ કંઈક પ્લાનિંગ કરશે તો એ લોકોને વધારે સફળતા લોંગ ટર્મમાં મળશે. અને આ ઇશ્યુ આજે પાછલા પંદર વર્ષથી ઓલરેડી ઇન્ડિયા માટે કન્સર્નનો રહી જ રહ્યો છે કે દર ચોથા પાંચમા વર્ષે, ચાહે Pulses હોય, ચાહે ઓઇલ સીડ્સ કે ઓઇલ હોય, એમાં ક્યારેક પણ ઇન્ડિયા શોર્ટ પડી જાય છે અને પછી મોટા ભાગનું આપણું ઇમ્પોર્ટ ડિપેન્ડન્સ થઈ જાય છે.
ઓકે, તો ખાદ્ય તેલની આપણે અહીંયા આગળથી જ્યારે વાત કરી રહ્યા છે, મુખ્યત્વે આ અહીંયા આગળથી ઇમ્પોર્ટ ઘટાડવાનો છે ખાદ્ય તેલ અને દાળ બંનેનો. ખાદ્ય તેલની આપણે જે અહીંયા આગળથી નીરવજીએ મોટી સમસ્યા જે આપણી સામે રાખીને બતાવી છે, એ મુખ્ય સમસ્યા છે કે એમએસપી વધારવી એક ટેમ્પરરી સોલ્યુશન હોઈ શકે છે. આની આશા આપણે ચોક્કસ રાખી રહ્યા છે, પણ એકાદ વર્ષ માટે આપણને અહીંયા આગળથી તેલીબિયા પાકોનું ઉત્પાદન વધતું દેખાઈ શકે, પરંતુ આ નિરંતર રહે એને માટે અમુક બીજી સ્કીમ કે પછી જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ આપવું જરૂરી છે, જેથી ખેડૂતોની ઉત્પાદન ક્ષમતા છે એ અહીંયા આગળથી તેલીબિયાની વધતી દેખાઈ શકે. જે રીતે આપણે નીરવજી વાત અહીંયા આગળથી કરી રહ્યા છે કે ઇમ્પોર્ટ ઘટાડવાની આપણે વાત કરી રહ્યા છે અને આ માટે સરકાર લગભગ ફોકસ કરતી પણ આવી છે, કરી પણ રહી છે આગળથી, પણ જે રીતનું આપણું કન્ઝપ્શન છે એને પૂરું કરવા માટે આપણે ઇમ્પોર્ટ કરવો પડતો હોય છે, પણ આ પગલાઓ જે આપણે જોઈ રહ્યા છે એની થોડી ઘણી અસર થતી દેખાતી રહી છે એવું આપણે કહી શકીએ ખરા? કારણ કે આપણે જે આ મહિનાના ઇમ્પોર્ટના આંકડાઓ જોઈએ છે, અત્યાર સુધીના વર્ષના ઇમ્પોર્ટના આંકડાઓ આપણે જોઈએ છે, એ પાછલા કરતાં લગભગ સાડા ચાર ટકા જેટલા ઇમ્પોર્ટ ઘટીને આવતો આપણને દેખાયો છે, તો આને આપણે કઈ રીતે સમજવું જોઈએ?
ના ના, આ તો એક જનરલ રેગ્યુલર રિડક્શન છે. આજની તારીખમાં ઉલટું છે કે કોઈ પણ લોકલ ક્રોપ્સથી અમને તેલ સસ્તું નથી પડતું. આજે કાચી ઘાણી અગિયારસો સાહીઠ થી બારસો રૂપિયાની પડે છે. લોકલમાં આજે આપણા કોટન વોશ ઓઇલનું કે લોકલ સોયાબીનનું ઓઇલનું બહુ વધારે હવે સપ્લાય બચ્યું નથી. હવે નવા ખરીફ ક્રોપના હાર્વેસ્ટ પર, એટલે નવેમ્બર મહિનાથી મળશે. જે રાયડો એટલે સરસો તેલ આપણું હમણાં હાર્વેસ્ટ થયું માર્ચ એપ્રિલમાં, એનું પણ તેલ બહુ ઊંચું પડે છે. ઇમ્પોર્ટેડ તેલ જ સસ્તું પડે છે, એટલે ઇમ્પોર્ટ તો આવશે જ. પણ એટલે જ મારું એ કહેવાનું છે કે આમાં ફાર્મરને થોડુંક હવે પ્રાથમિકતા સરકાર આપશે તો થોડુંક ધીરે ધીરે એ વસ્તુનું ઇમ્પોર્ટ ડિપેન્ડન્સ ઘટશે. એક જગ્યાએ પામ પ્લાન્ટેશન ઉપર એ ગવર્મેન્ટનું સારું ફોકસ છે, પણ પામ પ્લાન્ટેશન એક એવી વસ્તુ છે કે એ રાતોરાત ન થઈ શકે. ચાર વર્ષમાં આજે અમે લોકો અગર જો સીડલિંગ વાવીએ તો પછી એક ફ્રૂટ બેરિંગ પામ ટ્રી બને. એટલે એ એક લોંગ ટર્મ એજન્ડા છે જે આંધ્રા અને તેલંગાનામાં તો ઘણું સક્સેસ થઈ ગયું છે, પણ ઓડિશા, નોર્થ ઇસ્ટ, ઝારખંડ એ તરફે પણ ઘણા બધા એલોકેશન લેન્ડના સરકારે આપ્યા છે. એ પણ એક લોંગ ટર્મમાં સિચ્યુએશન થશે. પણ મને એવું લાગે છે કે ત્યાં સુધીમાં એક ધીરે ધીરે એક લોંગ ટર્મ સ્ટ્રેટેજી સરકારે બનાવવી પડશે તો જ વસ્તુનો ફરક પડશે. એના સામે એક હજી વસ્તુ જે ડેવલપમેન્ટમાં લાગે છે એ છે કે અગર જો થોડુંક ખેડૂતને પ્રાથમિકતા આપશે તો ઇમ્પોર્ટ ડ્યુટી ઉપર નવા ક્રોપ પહેલા ઓક્ટોબર મહિનામાં કે સપ્ટેમ્બર એન્ડમાં એ slight increase in import duty પણ કરી શકે. કેમ કે કાલે આપણે જોઈએ તો સોપાએ પણ માંગણી કરી છે, જે સોયાબીન પ્રોસેસર્સ એસોસિએશને, કે Edible oil ની ડ્યુટી વધે તાકી ખેડૂતોને એ લોકો સારા સોયાબીનના ભાવ આપી શકે. એટલે આ જાતની બધી વસ્તુઓ પર પાછલા બે અઢી વર્ષથી સરકાર કંઈ સાંભળતી નહોતી વધારે, કેમ કે એ લોકોની પ્રાથમિકતા કન્ઝ્યુમર હતું અને ઇન્ફ્લેશન ઉપર એ લોકો એકદમ પોઈન્ટ વન પર્સન્ટે ઇન્ફ્લેશન ન વધે એવું એ લોકો કસીને બેઠા હતા. થોડુંક હવે Farmer તરફનું અગર જો એંગલ સરકાર રાખશે અને જો ફોકસ રાખશે તો થોડીક આવી નીતિઓ પણ આવી શકે છે.
તો ભાવિકજી, ખાદ્ય તેલની આપણે અહીંયા આગળથી ચર્ચા કરી રહ્યા હતા અને જે મુદ્દો નીરવભાઈએ પણ અહીંયા આગળથી ઉપાડ્યો, આપણે પણ સતત આપણા કોમોડિટીના શોમાં ચર્ચા કરતા આવ્યા હતા કે ચૂંટણી હોય ત્યારે સરકારે કિંમતોને ખાસ કરીને કાબૂમાં રાખવી જ પડતી હોય છે અને એને કારણે પણ આપણે જોયું હતું કે ઇમ્પોર્ટ ડ્યુટીની અંદર વધારો કરવો કે એવા કોઈ ખાસ પગલાંની આશા આપણે ચૂંટણી પહેલાં નહોતી રાખી. પણ શું હવે આ પગલું ઉઠાવવામાં આવી શકે ખાદ્ય તેલ માટે ખાસ કરીને, અને ખાદ્ય તેલમાં આત્મનિર્ભર બનવું હોય તો આપ કઈ રીતે જોઈ રહ્યા છો, સરકાર ક્યાં ફોકસ કરી શકે?
I think નીરવભાઈએ સ્પોટ ઓન કીધું કે અત્યાર સુધી ગવર્મેન્ટનું જે ફોકસ હતું એ ઇન્ફ્લેશન કે મોંઘવારી ઓછી કરવાનું હતું, એટલે એના લીધે જે ફાર્મર્સ છે ઓફકોર્સ એ લોકોને તો થોડું પ્રોબ્લેમ થવાનો જ હતો. બટ હવે I think જે ફોકસ છે હવે ધીમે ધીમે શિફ્ટ થઈ રહ્યું છે કે આપણે જે ઇમ્પોર્ટ કરી રહ્યા છે એને ઓછું કરવા માટે. જૈસે જેમ નીરવભાઈએ કીધું કે આ રાતોરાત થવાનું નથી. જે મલેશિયા અને ઇન્ડોનેશિયામાંથી આપણે લઈ રહ્યા છે તે લોકોએ ઓલરેડી ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવ્યું છે અને બે હજાર એકવીસમાં આપણે સ્ટાર્ટ તો કર્યું હતું કે જ્યાં નેશનલ મિશન ગવર્મેન્ટે સ્ટાર્ટ કર્યું હતું કે જ્યાં કેવી રીતે કલ્ટિવેટ કરવું, યીલ્ડ કેવી રીતે વધારવાને એનું જ હતું. બટ I think હવે એક સ્ટેપ આગળ પણ મને દેખાઈ રહ્યું છે કે જ્યાં ગવર્મેન્ટે એ પણ કીધું છે કે હવે નેશનલ ઓઇલ સીડ મિશન છે એ રેગ્યુલર બજેટ જ્યાં જુલાઈમાં થવાનું છે એમાં પ્રેઝન્ટ કરશે અને એમાં પણ ફોકસ કરશે કે ફરીથી આઉટપુટને પ્રોડક્ટિવિટી કેવી રીતે વધી શકે છે. આપણે સાઉથમાં જોયું છે કે સાઉથમાં અત્યારના સ્ટાર્ટ થઈ ગયું છે, બટ નોર્થમાં જે છે એ હજી નથી થયું. અને જો આપણે ફિફ્ટી સેવન પર્સન્ટ આપણે ઇમ્પોર્ટ કરી રહ્યા છે અને જો ગવર્મેન્ટ ઇમ્પોર્ટ ડ્યુટી થોડી વધારશે તો ફરીથી મોંઘવારી વધશે અને જો ઇમ્પોર્ટ ડ્યુટી નહીં વધારે તો આપણે અહીંયા એટલા પ્રાઇસીસ નથી કે ફાર્મર્સ માટે ઇન્સેન્ટિવ રહેશે. તો I think એક બેલેન્સિંગ એક્ટ છે, પણ મને લાગે છે કે આગળ જતાં ગવર્મેન્ટ હવે ફોકસ થોડુંક તો વધારવું પડશે ફાર્મર્સ તરફ અને આત્મનિર્ભર માટે થોડી થોડી મને લાગે છે કે ઇમ્પોર્ટ ડ્યુટી વધારવી પડશે. આગળ જતાં પણ મને નથી લાગતું કે ટોટલી આપણે આત્મનિર્ભર થઈ શકે, કારણ કે ફિફ્ટી સેવન પર્સન્ટ જે છે અને અહીંયા જે જે રીતના આપણું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, જે રીતે ફાર્મ બની રહ્યા છે એ રીતે ઘણી જ વાર લાગશે થતા માટે. બટ યસ, I think હવે already Modi three point zero આવ્યા છે, એગ્રીકલ્ચર પર ફોકસ છે, તો હવે મને લાગે છે કે થોડી ભલે ઇમ્પોર્ટ ડ્યુટી વધારે, ભલે આપણને થોડું પ્રાઇસીસ કન્ઝ્યુમર્સને વધારે પડે. પણ જો અહીંયાથી ફાર્મર્સને ઇન્સેન્ટિવ નહીં મળે તો એ લોકો આગળ કલ્ટિવેશન કરવાના નથી અને અલ્ટિમેટલી એ જ કેચ ટ્વેન્ટી ટુ સિચ્યુએશન રહેવાની છે કે જ્યાં આગળ જતાં પણ આપણે ઇમ્પોર્ટ જ કરવાના છે. તો I think government હવે થોડુંક ઇમ્પોર્ટ ડ્યુટી વધારવું જોઈએ અને બીજા પગલાં લેવા જોઈએ કે જેનાથી ફાર્મરને ઇન્સેન્ટિવ થાય કે આગળ જતાં પણ ઓઇલસીડ માટેનું એ લોકો ફાર્મ કરે.
ઓકે, તો આપણે અહીંયા આગળથી આત્મનિર્ભરતાની જો ખાદ્ય તેલમાં વાત કરીએ તો રાહ જોવી પડશે, પણ સરકાર તરફથી અમુક પગલાઓની તો ચોક્કસપણે આપણે અહીંયા આગળથી આશા રાખી રહ્યા છે. નીરવજી, આપણે જે રીતે જોયું છે ખાદ્ય તેલનો ટ્રેન્ડ પાછલા ઘણા સમયથી કિંમતોની અંદર વધારો જ દેખાઈ રહ્યો છે. ઇવન સનફ્લાવર ઓઇલની કિંમતો પણ વધતી દેખાય છે, કારણ કે રશિયા યુક્રેનથી જે સપ્લાય હતી એ પણ અહીંયા આગળથી ઘટી છે. મોટાભાગના તેલની કિંમતો વધી છે. પામ સરખામણીએ થોડી ઓછું મોંઘું છે, પરંતુ જો પ્રાઇસ ઉપર આપ અમને થોડો આઉટલુક આપી શકો, આગળ હવે પ્રાઇઝીસ કેવા રહી શકે?
સો સનફ્લાવર તો જો સપોર્ટિવ ટ્રેન્ડમાં જ રહેશે. આજની તારીખમાં ઇન્ડિયામાં ચાર રૂપિયા કિલોની ડિસ્પેરિટી પર crude સનફ્લાવર ઓઇલ યા સનફ્લાવર રિફાઇન્ડ ઓઇલ વેચાઈ રહ્યું છે. નવું ઇમ્પોર્ટ કોઈ સસ્તું મળતું નથી અને યુક્રેન તો ઓલરેડી સ્લો પડી ગયું હતું માર્ચ એપ્રિલમાં. રશિયા તો એના પાસે કાર્ગો હતો તો એગ્રેસિવલી વેચ્યું. તે એગ્રેસિવલી વેચવા પછી હવે રશિયા પાસે પણ બહુ વધારે કઈ એન્ડ સ્ટોક બચ્યો નથી. સાથે જે નવું ક્રોપ છે એમાં થોડુંક હીટ વેવના કારણે બહુ સારું સિચ્યુએશન નથી લાગતું, એટલે general traders in Black Sea હવે કોઈ બહુ પ્રેશરમાં નથી અને એ લોકો કંઈ બહુ માલ છોડતા નથી. આજની તારીખમાં આ ચાર રૂપિયા કિલોની ડિસ્પેરિટી એ ધીરે ધીરે હટવું જ પડે. એટલે હું એમ ધારું છું કે પંદર જુલાઈ આસપાસ કે વધારે વધારે એન્ડ જુલાઈ સુધીમાં આ ડિસ્પેરિટી ઘટે તો ચાર રૂપિયા કિલોની તો સનફ્લાવરમાં એ જ તેજી ધીરે ધીરે આવશે. તે ઉપરાંત એમાં કોઈ બહુ મંદી આવવાની સિચ્યુએશન છે નહીં. સાથે કમ્પીટિંગ ઓઇલમાં સોયાબીન ઓઇલમાં પણ સારું પાક હતું આ વખતે આર્જેન્ટિનામાં, પણ I would say એ લોકોએ સારું અગ્રેસિવલી એ વેચી દીધું અને વેચવાના પછી હવે સોયાબીન ઓઇલ પણ બહુ નથી ઘટતું. આજે અગર એક હજાર સિત્તેર ડોલરનું સનફ્લાવર કે એક હજાર એસી ડોલરનું સનફ્લાવર છે તો નિયર બાયનું સોયાબીન ઓઇલ એક હજાર પાંત્રીસ ચાલીસ ડોલરથી નીચે નથી મળતું અને ફોરવર્ડનું એક હજાર દસથી નીચે નથી મળતું. ઓનલી તેલ જે થોડુંક રિઝનેબલી અવેલેબલ છે એ પામ છે, નાઇન ફિફ્ટી ડોલર આજુબાજુમાં. પણ અગેન બધી તેલોના આપણા આપણા વપરાશ છે. પામમાં એક કે બે મહિના થોડુંક હમણાં એ લોકોનું હાયર પ્રોડક્શન સાયકલના કારણે સેલિંગ ઇન્ટરેસ્ટ છે, પણ પામમાં પણ અગર આજે સનફ્લાવરથી પામ અગર જો એકસો વીસ ત્રીસ ડોલર નીચું હોય તો એને કન્ટિન્યુઅસ સપોર્ટ વર્લ્ડ વાઇડ બધા માર્કેટ્સથી મળી રહ્યો છે અને સોયાબીન ઓઇલ એ બહુ કંઈ સસ્તું નથી. એટલે ઓવરઓલ બહુ માર્કેટમાં મંદી નથી લાગતી અને એક સપોર્ટિવ ટ્રેન્ડ લાગે છે. પણ એવું નથી કે પામ તેલ કે સોયાબીન તેલ બહુ રાતોરાત કંઈ ભાગી જશે. સનફ્લાવરમાં જરૂર છે કે ધીરે ધીરે આ ડિસ્પેરિટી કવર થશે અને એનો I would say કે એક slow and steady upward movement રહેશે.
ઓકે, તો અહીંયા આગળથી આપણે slow and steady upward movement જ ખાદ્ય તેલની વાત આપણે જો કરીએ તો દેખાઈ શકે છે આવનારા સમયની અંદર. ભાવિકજી, હવે આપની પાસેથી થોડું શુગર વિશે પણ સમજી લઈએ, કારણ કે સુગર ઉપર પણ સરકાર જે છે ચાંપતી નજર રાખી છે અને સુગરને લઈને ભારતની સ્થિતિ આપણે જો જોવા જઈએ તો સુગર કેનનો ક્રોપ પણ સારો થઈ શકે છે, મોન્સૂન અહીંયા આગળથી સારું છે, આપણી પાસે પહેલાંથી સુગરનો સ્ટોક પણ છે અને એક્સપોર્ટ ઉપર સરકારે ખાસી ચાંપતી નજર રાખી છે, ઇથેનોલને લઈને સરકારની ખાસી એક પોલિસી છે. તો હવે સુગર માટે આપ કઈ રીતે સરકારના આગળના પગલાઓ જોઈ રહ્યા છો?
એસોસિએશન તરફથી તો કાફી માંગ હતી કે શુગરના પ્રાઇસીસ વધારી. ઇનફેક્ટ કે બે હજાર ઓગણીસથી એકત્રીસ રૂપિયાના શુગરની પ્રાઇસીસ જે છે એ સ્ટેડી રાખી હતી. ઓલ્ધો આપણે લાસ્ટ યર આપણે જોયું હતું કે ઇન્ટરનેશનલ માર્કેટમાં શુગર જે છે એના પ્રાઇસીસ વધ્યા હતા, બટ આપણે પોતાની ડોમેસ્ટિક કન્ઝમ્પશન ડિમાન્ડ એટલી હતી કે કન્ઝમ્પશન આપણું પોતાનું હતું સપ્લાય, એટલે આપણને કોઈ ઇમ્પોર્ટ કરવાની જરૂર ના પડી. ઓલ્ધો આપણે એક્સપોર્ટ નહોતું કર્યું એટલે પ્રાઇસીસ સ્ટેડી રહ્યા છે. બટ હવે શુગર કેનનું જે પ્રાઇસ જે છે ફેર એન્ડ ઇલેક્શન એ ગવર્મેન્ટે વધાર્યો છે અરાઉન્ડ પચીસ રૂપિયા, એફઆરપી એ ત્રણસો ચાલીસ રૂપિયા થઈ ગઈ પર હંડ્રેડ કેજી. એટલે એના લીધે પણ હવે શુગરના પ્રાઇસીસ છે એ પણ ગવર્મેન્ટ વધારી રહ્યા છે forty to forty one percent. અને જેમ કે કીધું કે ઇથેનોલ જો છે એનું અત્યાર સુધી પંદર ટકાનું જે બ્લેન્ડિંગનું છે છે એચીવ થઈ ગયું છે અને આગળ જતાં વીસ ટકા બ્લેન્ડિંગ ટાર્ગેટ થવાનો છે. તો I think એથેનોલના પ્રાઇસીસમાં પણ આપણને વધારો જોવા મળે અને આ વધારો જે છે એ બરાબર જ છે, કારણ કે ઓવરઓલ આપણે ગ્લોબલી પણ જોઈએ તો ગ્લોબલી પણ શુગરના પ્રાઇસીસ વધારે હતા. ઓલ્ધો આ વખતે બ્રાઝિલમાં થોડોક સપ્લાયના સ્ટોક વધારે છે, બટ આપણા પ્રાઇસીસ જે છે એ બહુ જ ઓછા હતા અને આ આપણા વખતે શુગર કેનનું જે પ્રોડક્શન હતું એ પણ સરપ્લસ હતું, એટલે ગવર્મેન્ટને લોકો માંગે કરી રહ્યા હતા કે હવે થોડુંક એક્સપોર્ટનું કરો, તો ગવર્મેન્ટે આ થોડુંક ખોલ્યું છે, તો એ એક રીતે પોઝિટિવ છે. મને આગળ જતાં મને લાગે છે કે પ્રાઇસીસ શુગરના છે બહુ નહીં વધે, કંટ્રોલેબલ છે અને આજે હાઇક કર્યો છે એકત્રીસથી ફોર્ટી વનનો એ હું ગણું છું કે બરાબર જ છે. આગળ જતાં પ્રાઇસીસ બહુ નહીં થાય અને જો એક્સપોર્ટ વધશે તો I think ફરીથી એક પોઝિટિવ જ રહેશે આપણે ઇન્ડિયન માટે ને ગવર્મેન્ટ માટે.
ઓકે, તો આપણે અહીંયા આગળથી સુગરની કિંમતોને પણ એક સીમાની અંદર જ રહેતા જોઈ શકીએ છીએ અને સરકારનો ઇથેનોલ બ્લેન્ડિંગને લઈને પણ એક ફોકસ છે અને એક્સપોર્ટ થોડો હજી ખોલવામાં આવે એવી આશા ચોક્કસ સુગર ઇન્ડસ્ટ્રી તરફથી સેવાઈ રહી છે. તો આજે આપણે એક ખાસ ચર્ચા કરી કે એગ્રીકલ્ચરની ઉપર કઈ રીતનો ફોકસ હોઈ શકે છે, મોદી ત્રીજી ટર્મની અંદર જે સરકાર આવી છે એનડીએની સરકાર, એનો એની આપણે ખાસ અહીંયા આગળથી ચર્ચા કરી. અને ભાવિકજી આપ અને નીરવજી આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે આ શોમાં જોડાવા બદલ અને આ ચર્ચામાં ભાગ લેવા બદલ. તો આ સાથે જ કોમોડિટી રિપોર્ટ આ શોમાં હાલ પૂરતું આટલું જ. હાલ મને પણ આપશો રજા, પરંતુ વધુ અપડેટ અને સમાચાર માટે આપ જોતા રહો CNBC Bajar. નમસ્કાર.